Welcome to DK Kitchen. આજે આપણે એકદમ સોફ્ટ રહે તેવા મેથીના થેપલાની રેસીપી જોવાના છીએ. થેપલાની સાથે આપણે આ રીતે instant raita marcha પણ બનાવીને ખાઈ શકીએ, તો તેની પણ રેસીપી હું શેર કરીશ. તો ચાલો કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો એના માટે 3 કપ ઘઉંનો રોટલીનો જે લોટ આવે એ લીધો છે. પછી તેમાં આપણે 1 કપ લીલી મેથીને એકદમ ઝીણી સમારી લેવાની અને આ રીતે ધોઈને એડ કરી દઈએ. તમે પહેલેથી ધોઈને કોરી કરીને પણ એડ કરી શકો છો. હવે આપણે તેમાં થોડા લીલા ધાણા એડ કરી દેવાના. પછી તેમાં આદુ મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા એડ કરી શકો છો. મેં અહીંયા અડધી ચમચી એડ કર્યા છે. પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી જેટલા સફેદ તલ, થોડો એવો અજમો. અજમાને આપણે આ રીતે મસળીને એડ કરી દઈએ. તેનાથી થેપલામાં સ્વાદ અને સુગંધ બંને ખૂબ સરસ આવશે. હવે તેમાં અડધી ચમચી હિંગ એડ કરી દઈએ. થોડો એવો મરી પાવડર, 3 ચમચી જેટલું દહીં. દહીં એડ કરવાથી થેપલા આપણા લાંબા સમય સુધી એકદમ સોફ્ટ રહે છે. પછી તેમાં 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. તેલ વધારે નહીં એડ કરવાનું. તેલ વધારે એડ કરો તો પણ થેપલા એકદમ કડક બને છે અને તેની કિનારી પણ ફાટી જાય. હવે આપણે આ બધું જ પહેલાં સારી રીતે મિક્સ કરી દઈએ, કારણ કે મેથી પણ ધોઈને એડ કરી છે અને દહીં એડ કર્યું છે એટલે. પછી એમાં જરૂર પ્રમાણે પાણી એડ કરતું જવાનું અને આપણે થોડો સોફ્ટ લોટ બાંધી લેવાનો. હવે આ લોટ આપણો બંધાઈ ગયો છે, તેને આપણે ઢાંકીને સાઈડમાં મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણે instant raita marcha બનાવી લઈએ. તો એના માટે 3થી 4 લીલા મરચાં લીધા છે. મરચાં તમે તીખા કે પછી મોળા એ તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. હવે આ રીતે મરચાંને કટ કરીને તેના બીજનો ભાગ આપણે કાઢી લઈએ. પછી તેને તમારી સાઇઝ પ્રમાણે તમે નાના મોટા કટ કરી દેવાના. મેં અહીંયા 4 પીસમાં કટ કર્યા છે. હવે આ રીતે આપણે બધા જ મરચાંને સમારી લઈએ. પછી તેમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈએ, અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલા રાઈના કુરિયા એડ કરી દેવાના અને અડધો લીંબુનો રસ એડ કરી દઈએ. આમાં આપણે બીજું કંઈ જ એડ નથી કરવાનું. હવે આ બધું જ સારી રીતે મિક્સ કરી દઈએ એટલે આપણા રાયતા મરચાં પણ તૈયાર થઈ ગયા. આ મરચાંને અઠવાડિયા સુધી કશું જ થતું નથી, એને તમારે ફ્રીઝમાં રાખવાના. હવે મરચાંને આપણે સાઈડમાં મૂકી દઈએ. પછી આપણે થેપલા બનાવી લઈએ. તો પહેલાં આપણે લોટને સારી રીતે મસળી લેવાનો. હવે આપણે તેમાંથી થેપલા બનાવી લેવાના.
થેપલા તમે નાના મોટા તમારી ચોઈસ પ્રમાણે વણી શકો છો. તો આ રીતે થેપલા આપણા વણાઈ ગયા. તેને આપણે વધારે જાડા કે વધારે પાતળા પણ નથી કરવાના. પછી તમે તેલ અથવા ઘી લગાવીને આપણે શેકી લેવાના. હવે આ રીતે આપણે બધા જ થેપલાને તૈયાર કરી લીધા. થેપલાની સાથે દહીં પણ ખૂબ સરસ લાગે છે. તો તૈયાર થઈ ગયા છે આપણા થેપલા અને instant raita marcha. આ થેપલા તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. તેને અઠવાડિયું 10 દિવસ સુધી કંઈ જ થતું નથી અને એકદમ સોફ્ટ પણ રહે છે. આ થેપલા તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો.